પોરબંદરમાં તસ્કરો ડાઘુઓને પણ છોડતા નથી તેની સાબિતી પોલીસના ચોપડેથી મળી છે, જેમાં એક આધેડ સ્મશાનમાં અંતિમ વિધિ પૂર્ણ કરી બહાર નીકળ્યા ત્યારે સુધીમાં એક તેનું બાઇક ચોરાઈ ગયું હતું. જોકે પોલીસે ગણતરીની કલાકોમાં આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી લીધો છે. પોરબંદરના વસુંધરા કોમ્પ્લેક્સમાં આવેલા કદમ બિલ્ડિંગમાં રહેતા અને બંગડી બજારમાં બંગડીનો વેપાર કરતા અનિલ ભગવાનજીભાઈ ઠકરાર નામના વેપારીએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેમના ફઈની દીકરીનું અવસાન તારીખ તેર ચારના રોજ તેઓ પોતાનું ત્રીસ હજાર રૂપિયાનું બાઇક લઈને અંતિમ યાત્રામાં ગયા હતા અને હિન્દુ સ્મશાન ભૂમિ સામે ઇન્દ્રેશ્વર મંદિર પાસે બાઇક પાર્ક કરીને અંતિમ વિધિમાં જોડાયા હતા. બાદમાં એક કલાક પછી સ્મશાનમાંથી વિધિ પૂર્ણ કરીને બહાર નીકળ્યા ત્યારે તેનું બાઇક ચોરાઈ ગયું હોવાનું જાણવા મળ્યું હતું. આથી કીર્તિ મંદિર પોલીસ મથકમાં આ ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી અને ગણતરીની કલાકોમાં જ છાયા જમાતખાના પાસે રહેતા અશોકસિંહ રણુભા ચુડાસમા નામના શખ્સને ચોરેલા બાઇક સાથે ઝડપી લીધો હતો. આ શખ્સ અગાઉ પણ બાઇક ચોરી અને પ્રોહિબિશનના ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.